સુરતમાં વધુ એક અંગદાનનું પ્રેરણાદાયી કાર્ય. બ્રેઇન ડેડ કૃષ્ણાબેન પટેલના અંગદાનથી છ લોકોને મળ્યું નવજીવન. સુરત શહેરમાં વધુ એક વખત અંગદાન કરવામાં આવ્યું છે. બ્રેઇન ડેડ કૃષ્ણાબેન હસમુખભાઈ પટેલના હાથ, કિડની, લીવર અને આંખોનું દાન થકી છ લોકોને મળ્યું નવજીવન. મળતી માહિતી મુજબ, મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામના વતની અને હાલમાં સુરતના પાસોદરા સ્થિત ઓમ ટાઉનશીપમાં રહેતા હસમુખભાઈ ઘનશ્યામભાઈ પટેલ પરિવાર સાથે રહે છે અને સિલાઈ મશીનનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત 11 એપ્રિલના રોજ કૃષ્ણાબેનનું બ્રેન ડેડ થતાં તબિયત લથડી હતી અને ડાયમંડ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટરો દ્વારા બ્રેન ડેડ હેમરેજ જણાઈ આવતા તેમનું ઇમરજન્સી ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ તેમની સારવાર આઈસીયુમાં કરવામાં આવી હતી. 48 કલાકના સમય બાદ પણ તબિયતમાં સુધારો ન જણાતા ફરીથી તેમને રિપોર્ટ કરતા દર્દીને ડૉક્ટર રૈયાણી અને ડૉક્ટર ચિત્રોડા તેમજ મેડિકલ એડમિન દ્વારા બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન સંસ્થા દ્વારા તેમના પરિવારને સમજાવતા તેમનો પરિવાર અંગદાન માટે તૈયાર થયો હતો અને તેમના અંગદાન થકી છ લોકોને નવજીવન મળ્યા હતા.